શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપાલલાલ પ્યારે કી જય. શ્રી ઠાકોરજીને ગાયો અતિ પ્રિય છે. જ્યારે શ્રી ગોપાલ શ્રી ગોકુલમાં પધારે છે ત્યારે ગોકુલની સાંકડી ગલીઓ ગાય ગોવાળોથી ઉભરાય છે. સૌ ગોકુલવાસીઓ આનંદિત થઈ શ્રી ગોપાલને પુષ્પોથી વધાવે છે. તો તે સમયનું એક કીર્તન નંદદાસજીનું છે. તો કીર્તન પહેલાં શ્રવણ કરીએ અને પછી તેના અર્થને જાણીએ. હાકે હટક હટક ગાય ઠટક ઠટક રહી, ગોકુલ કી ગલી સબ સાંકરી. શ્રી ઠાકોરજીએ વનમાંથી જ્યારે ગાયોને ભેગી કરી અને વેણુના નાદમાં શ્રી ઠાકોરજી ગાયોનો પુકાર કરી રહ્યા છે અને ગોપીજનોને કહ્યું છે કે જ્યારે હું હે શ્યામા એવો પુકાર કરું તો હે રાધેજુ, હું આપની સુધી કરી રહ્યો છું અને હવે હું વનમાંથી પાછો આવવાનો છું તો હું આપને તે જણાવી રહ્યો છું. જ્યારે હું હે ધોરી કહીને બોલાવું તો હે શ્રી ચંદ્રવદની ચંદ્રાવલીજી, હું આપની સુધી કરી રહ્યો છું. એમ દરેકે દરેક ગાયોના નામમાં સંકેતમાં શ્રી ગોપીજનોના અને સ્વામિનીજીના નામ છે. અને શ્રી ઠાકોરજી હિયો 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 કરતા પધારે છે, મીન્સ કે ગાયો મારું હૃદય છે અને હું ગાયોનું હૃદય છું. તો હા કે હટક હટક. તો આ રીતે શ્રી ઠાકોરજી બધી ગાયોને ભેલી કરી અને ક્યાં પધાર્યા છે? ગોકુલ કી ગલી સબ સાંકરી. ગલી એટલે સાંકરી છે કે તેમાં બે ન સમાઈ શકે. શ્રી ઠાકોરજી અને ગોપીજનો એક થઈને રહે છે તેમાં. જારી અટારી ઝરોખન ગોખન ઝાંકત દૂર દૂર. જેવું વેણુનાદમાં ગોપીજનો શ્રી સ્વામિનીજી પોતાના નામને શ્રવણ કરે છે, કોઈ જારીમાંથી જુએ છે, કોઈ અટારી, કોઈ ઝરોખા અને કોઈ ગોખનમાંથી દૂર દૂરથી ઝાંકે છે. ઠોર ઠોર તે પરત કાંકરી. અને જ્યારે ગાયોની ખૂર રજ દૂરથી હવામાં દેખાય છે, તેવા રજના ગોટે ગોટા દેખાય છે, ત્યારે ગોપીજનો સમજી જાય છે કે હવે પ્રભુ નિકટ જ છે. અને જ્યારે પ્રભુ દરેક ગોપીજનોના અટારીની નીચે આવે છે ત્યારે તેના ઉપર કળીઓથી કળીઓ પધરાવે છે.
લોકોને એમ લાગે છે કે માનો કળીઓથી ફૂલ પધરાવીને શ્રી ઠાકોરજીનું સ્વાગત કરે છે, પણ ચંપકલી કુંદકલી બરખત હૈ રસ ભરી. કઈ કળી પધરાવે છે? તો કે ચંપકલી અને કુંદકલી, રસરૂપ જે કળી છે તે પધરાવે છે. પ્રભુ તેને હસ્તમાં લઈને જુએ છે. તામે પુની દેખિયત લીખે હૈ જુ આંકરી. ગોપીજનોએ શ્રી ઠાકોરજીને પોતાના હૃદયની વ્યથા તેમાં લખી છે અને શ્રી ઠાકોરજી બધા જ ગોપીજનોનું સમાધાન કરી રહ્યા છે. જેના જે સંદેશા છે તે કળીઓમાં લખ્યા છે અને પ્રભુ તે વાંચી રહ્યા છે. નંદદાસ પ્રભુ જહીં જહીં દ્વારે ઠાડે હોત. નંદદાસજી કહે છે, મારા પ્રભુ જે જે દ્વારે જઈને ઠાડા રહે છે તહીં તહીં બચન માંગત. તો ગોપીજનો વચન માંગે છે પ્રભુને અને સંદેશો તો લખ્યો છે તે કળીઓમાં. કાહુસો હા કરી, કાહુસો ના કરી, જેના જે મનોરથ છે. તો પ્રભુ કોઈ કોઈ ગોપીજનોને તો હા કરી રહ્યા છે અને કાહુસો ના કરી એટલે શું, ગોપીને ના પાડી દીધી? તો નંદાસજી કહે છે કે ના ના, મારા પ્રભુ તો કરુણા વત્સલ છે, આ કોઈ ગોપીજનોને ના નથી પાડતા. તે ગોપીએ પૂછ્યું છે કે પ્રભુ આજે પણ નહીં પધારો? ના, પ્રભુ કહે છે ના ના, આજે તો પધારીશ. તો આ રીતે જેના જેવા મનોરથ છે પ્રભુ અલગ અલગ રીતે દ્રષ્ટિથી, કૃપા કટાક્ષથી અને તે ગોપીજનો સામે સ્મિત કરીને તેમના મનોરથ પૂર્ણ કરે છે અને રાસાદિક લીલામાં પધારવાનું વચન તે ગોપીઓને આપ આપે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.